ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા, મોક્ષમૂલમ ગુરુકૃપા. બોલો સદગુરુ મહારાજ. લૌકિક બાપુજી કહ્યું એમ કે દેવની દિવાળી, એમ આપણે આત્મદેવો છીએ, ચેતન છીએ. ગુરુ મહારાજે દેહ તો રાખ્યો નથી અને દેહના વળગણે અહીંયા રહીશું તો જે બાપુની અમૃતધારા વહી રહી છે એ દેહથી સમજાય એવી નથી, કારણ કે દેહ માપકવાળો છે અને બાપુની વાણી વ્યાપકવાળી છે. તો માપકવાળો વ્યાપકવાળાને કઈ રીતે સમજી શકે? આવી અમૃતવાણીના માટે બાપુજીએ પહેલું કર્યું, તમારે ગંદકીવાળો દેહ છે ને મને સોંપી દો, અને સોંપી દઈને પાછો એને એ તમને નવડાવી ધોવડાવી કેવી રીતે સુંદર ચોખ્ખો કર્યો છે. અંદર જે આવરણો ભરેલા હતા, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, આશા, તૃષ્ણા અને વાસના, આ પ્રવાહની એક એક વસ્તુને આપણે સમજમાં આપીને, દેખાડીને અને આપણે હા કરી પછી એક એક રવાના કર્યા છે. પછી દેહ રે ખરો? આ જે આવરણોને એકવાર નાશ કર્યો છે અને પાછા જો પેસી જાય તો કચાશ આપણી કે બીજી, એમાં ગુરુ મહારાજનો વાંક નથી. કેમ કે ગુરુ મહારાજે આવરણો પાછા ન પેસી જાય એના માટે પણ વાડ આપી છે પ્રતિજ્ઞાની. તો આ પ્રતિજ્ઞાની વાડ જો મજબૂત ના હોય તો પાછા આવરણો પછી અંદર પેસી જાય ને. તો પ્રતિજ્ઞા આપણા જીવનમાં અને ચેતન રૂપમાં બહુ મહત્વનો ભૂમિકા ભજવે છે. એટલે શરૂઆત પ્રતિજ્ઞાથી થશે તો જ આપણું આ જે મન આવરણ રૂપે મુક્ત કરીને જે આપણે સાધન બનાવી આપ્યું છે એ સાધન ચોખ્ખું રહેશે. અને ચોખ્ખું રહેશે તો જે અમૃતવાણી છે, જે સંતો દ્વારા પીરસાઈ રહી છે, બાપુ દ્વારા પીરસાઈ રહી છે, આ ગુરુ મહારાજના દેશમાં ગુરુ મહારાજની જ વાણી અને એ જ બાપુ આપણા સાધનને નિમિત્ત બનાવીને વ્યક્ત થઈ રહ્યા છે. છે બધામાં ખબર ભર્યા છે, અને વ્યાપક પદ શબ્દ બ્રહ્મ ઓળખાવી નિજ નામ સતનામ આપી આપને કેટલા વ્યાપક બનાવીને શબ્દને સમજી શકીએ એવું સાધન બનાવી આપ્યું છે. ભજન ગાવું છે ખરું, ભજન દેહથી ગાતા હતા ત્યારે એમ થતું કે હું શરમ આવે, હું ગાઈશ તો કેવું લાગશે, રાગ નથી આવતો, આ બધા બહાનાબાજી હતી. પણ હજુ જો એ બહાનાબાજી રહે તો આપણે આપણા સ્વરૂપમાં નિષ્ઠા પાકી નથી કરી. ભજન ગાવાનું છે, રાગ રાગીણીમાં જવાનું નથી, પણ ભજનના શબ્દનો મર્મ જો આપણા સ્વરૂપમાં સાચી રીતે સમજાય તો એનો જે આનંદ છે ને, એ બાપુજી આ આનંદની દુકાન ખોલી આપી છે. જો આનંદની દુકાનમાં આનંદ લેવા માટેનું જો આપણે પાત્રને ભૂમિકા અને આપણા સ્વરૂપની નિષ્ઠા મજબૂત કરીએ છે ને, તો જ આ વસ્તુ સમજાશે. અને આ જે શબ્દો બધા નીકળી રહ્યા છે એ શબ્દનો ખરો મર્મ સમજીને આપને આનંદ થશે. બાપુજી કીધું છે કે તમને આ શરીરમાં રહેતી અવસ્થાઓ હતી ત્રણ, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, એ આ શરીરના આધારે હતી. અને શરીર તમારું મેલું હતું, તો આ જ્ઞાન હું તમને આપીશ તો તમને એની કંઈ સમજ નહીં પડે. મેલામાં ગમે એટલું ચોખ્ખું અને શુદ્ધ પાત્રમાં બનાવ્યા વગર મૂકે ને તો એ રહે નહીં. એટલે બાપુજીએ આ દેહનો નાશ કરી એની સાથેની જે અવસ્થાઓ હતી, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિનો નાશ કરી અને તુર્યા પદ ઉપર લાયા છે આપને. અને તુર્યાને પાછા રાખ્યા નથી, કારણ કે તમને પ્રભુમય બનાવવા માટે ઉન્મૂન લઈ ગયા છે અને ઉન્મૂનમાં આપને આનંદ મળી ગયો, પછી તુર્યામાં રહેવાની ઈચ્છા ના થઈ. તો બાપુજી કહે કે ભાઈ ઉન્મૂનમાં તમે જો રહેશો ને બધા ત્યાં જ રહીએ તો પછી આ સૃષ્ટિનું સંચાલન કઈ રીતે થાય? એટલે આ સૃષ્ટિનું સંચાલન અટકી ના જાય અને આવનાર કલિકાળમાં આ જે અજ્ઞાનમાં જીવો બળી રહ્યા છે ને, તો એને કોણ ઉદ્ધાર કરશે? એટલે તમારા માધ્યમથી તમને પાછા ચોથા પદમાં ઉતારીશું અને તમારે અમારી આજ્ઞાનું પાલન કરવું પડશે. ને આ આજ્ઞાનું પાલન કરશો તો જ તમે એક સાચું શિષ્યત્વ પ્રાપ્ત કરશો, નહીં તો ગુરુ શિષ્યનો જે સંવાદ છે, ગુરુ શિષ્યની જે દયા અને કરુણા છે એ નહીં પામી શકાય. એટલે આપને ત્રણ ચાર આજ્ઞાઓ આપી, સંપ, સેવા, સદાચાર ને પ્રેમ. આ આપણે આપણા જીવનમાં કેટલું વર્ણવ્યું છે અને ગુરુ મહારાજે જે આજ્ઞાનું કાર્ય સોંપ્યું છે એ જગતમાં કેટલું કર્યું છે એ પોતે પોતાને જાણે છે. જગતમાં સંપ બહુ ઓછો છે, તો સંપ રાખવો, રખાવવા માટે પ્રયત્ન કરવો અને એના માટે તૈયારી બતાવવી. સંપ એટલે કઈ રીતે? આપણે એક બાપુજીએ જ્ઞાનધારામાં સાચી સમજ આપી અને જ્ઞાનથી સમજણ આપી, તો આ જગતમાં જ્યારે ક્યારે અજ્ઞાન જીવ્યો કે ભાઈ આપણા જેવા ગુરુભાઈઓ ઝઘડતા હોય ત્યારે આપણા સંપ રાખવાનો જે વ્યવહાર છે એ આપણે કરવો જોઈએ. કેમ કે બાપુજી આપને કહ્યું છે વાલા કે આ તમારે આજ્ઞાઓ તો પાળવી પડશે, તો આવો ઝઘડો થાય તો આપણી સમજથી એને નિપટાવવો એ આપણી ફરજ છે. અને એ સમજી જાય તો આપણું ગુરુ કાર્ય થયું કહેવાય. જો સંપ રાખીને રખાવી ના શકીએ તો કોઈ મતલબ નથી, તો આપણા જીવનમાં કંઈ આવ્યું નથી, તો આપણે પણ એના જેવા જ છીએ. તો આપણે આ કાર્ય કરવા માટે ગુરુ મહારાજે ઉતાર્યા છે. સેવા કરવી, કરાવવી અને કરાવવાની પ્રેરણા આપવી. જો એક વસ્તુ પાછળ બાપુજી એનો ઉદ્દેશ ત્રણ રીતે વ્યક્ત કર્યો છે. સેવા તો પોતે કરવી, નિસ્વાર્થપણા પ્રમાણે. હું કરીશ અને મને કાંઈક મળશે તો એ સેવા નથી, એ સ્વાર્થી સેવા છે. અને સ્વાર્થી સેવા બંધનમાં નાખે અને બંધનથી કર્મ બને અને કર્મ ભોગવવા પાછો આ દેહ ધારણ કરવો પડે છે. તો આપણે સેવા કેવી કરવી એ ગુરુ મહારાજે આપણે વિવરણ દ્વારા સમજણ આપી છે. નિષ્કપટ નિસ્વાર્થપણા પ્રમાણે કરેલી સેવા એ પ્રભુમય બને છે અને પ્રભુમય બને તો આપણે આપણા સ્વરૂપમાં સ્થિર થઈ શકીએ છીએ. તો આ સેવાના મર્મથી બાપુજી આપને નીચે ઉતાર્યા છે. આપણામાં કંઈ ખામી હોય તો આજથી આ સંતોની વાણી જ્યારે વ્યક્ત થઈ રહી છે તો એ વાણીના માધ્યમ દ્વારા આપણામાં કંઈ ઉણપ હોય તો એ સુધારવી જરૂરી છે. કેમ કે ગુરુ આજ્ઞા છે, મૂળમાં ગુરુ આજ્ઞા જ છે. એટલે આપણે સેવા પણ એ રીતે સ્વીકારવી અને જે સેવા કરે છે એને તો વાંધો નથી, પણ જે નથી કરતા તો એ સેવાનો ભાવ સમજાવી અને સેવાના રસ્તે ચાલવા કરવું એ પણ આપણું એક કાર્ય અને કર્તવ્ય બને છે. પછી કહ્યું સંપ સેવા સદાચાર. હવે સદાચાર એટલે આચરણ થયું આપણું, કારણ કે દેહના અધ્યાસથી જે આચરણ હતું ને એ મેલું હતું, સ્વાર્થી હતું, કપટ હતું, લુચાઈ ભરેલું હતું. પણ બાપુજી દેહને મુક્ત કરી સ્વરૂપમાં જાગૃતિ આપી દીધી. તો પછી આપણું આચરણ કેવું બનવું જોઈએ? જો આપણું આચરણ ને વર્તન શુદ્ધ હશે તો સામે જ્ઞાની છે અજ્ઞાની છે એ પણ જોઈને કહેશે, ના, આચરણ આપણું વર્તન તો સારું છે, જે એની પાસે વાણી છે, એની પાસે કર્તવ્ય છે, એની જે કાર્યશૈલી છે ખરેખર બિરદાવવા લાયક છે. આ જો બની જાય તો આપણે ગુરુની આજ્ઞા પાળી કહેવાય. તો આપણે આપણું આચરણ બનાવવું છે. આચાર વિચાર વાણીમાં ફરક આવે તો જેના નેણ ને વેણ બદલાય ને એ બાપુને ગમે છે. એના માટે આપણે આજ્ઞાઓ આપી છે. અને પછી તો પ્રેમ પ્રગટ છે, એ તો વ્યાપક છે, ઓટોમેટિક પ્રગટે. આ ત્રણ હોય ને, સંપ સેવા સદાચાર ને પ્રેમ જો પ્રગટી જાય ને તો પ્રેમ તો સબર ભર્યો છે, એકબીજામાં પ્રેમની જાગૃતિ આવી જશે. પછી ચાહે અજ્ઞાની હોય જ્ઞાની હોય છતાં પ્રિય લાગશે. ઘણીવાર બાપુજી કહે છે કે જ્ઞાન મળી ગયું અને ભક્તિએ વધારી દીધી, પણ તમારી વાણી જો વેખરી રહી ગઈ ને તો એ નહીં ગમે. પણ વાણીમાં મધુરતા, પ્રિય અને પ્રેમભરી હશે ને તો દરેકને ગમશે. તો આપણે આ ગુરુમુખી બન્યા છીએ તો આપણી વાણી, સ્વભાવ અને રહેણી કરણી બદલાવવી જોઈએ. આ શરૂઆત છે. ફક્ત આશ્રમમાં આવીએ અને પૂનમના જ સત્સંગમાં બેસીએ અને જે કંઈ આપણે અમૃતધારાનો લાભ મળી રહ્યો છે એ સદોદિત ત્યાં પણ ટકવો જોઈએ.
અને બાપુજી સાથે સાથે કીધું કે વાલા, અહીંયા તો આશ્રમ છે જ, પણ ઘરને પણ આશ્રમને મંદિર માનજો. ઘરમાં રહેવાવાળા દેવો જ છે બધા, એની પણ આપણે સૂચવણ કર્યું છે. તો આપણે આપણા જીવનમાં બદલાવા કોશિશ કરીએ છીએ ને, પ્રતિજ્ઞા મજબૂત કરીએ છીએ ને, આ ચાર આજ્ઞાઓને પાળવા માટે જો વ્યક્ત થયા આવીશું ને, તો ધીરે ધીરે આપણું જીવન બનશે. કારણ કે એકદમ બને એમ નથી, કારણ કે ઘણા દિવસથી આ દેહનો અધ્યાસ પડેલો છે ને, તો એની જે બધી કર્તવ્ય છે ને, એ કાર્યો તો આવવાના જ છે. પણ જો આપણે જ્ઞાન ધારાથી જો આપણે એને સમજી શકીશું તો ધીરે ધીરે કપાશે, કારણ કે એકદમ કપાય એવું નથી. દરેકના ઘરમાં બૌદ્ધિક છે અને દરેકે બોધ લીધો છે, પણ બધાની મનોવૃત્તિ, વિચાર, સતતતા, સાતત્ય સરખું હોતું નથી. પણ ધીરે ધીરે આવે છે. જેમ શરીરમાં ખાલી પાણી લગાવીને મેલ કાઢો તો એવો નીકળે, પણ જો સત્સંગ રૂપી સાબુ લાગે તો કેવું ચોખ્ખું થઈ જાય. એમ આપણા જીવનમાં સત્સંગ જરૂરી છે, સાથોસાથ કીર્તન જરૂરી છે, જ્ઞાન સમજણ ગુરુ મહારાજે આપને આપી છે, સાથોસાથ સ્વરૂપની ભક્તિ પણ કરવાનું કહ્યું છે. જો સ્વરૂપની ભક્તિ પાકી થશે તો જ આપણે આપણા સ્વરૂપમાં ખરો આનંદ પામી શકીશું, આપણું જીવન બનાવી શકીશું અને ગુરુ મહારાજના કહેલા માર્ગ ઉપર ચાલી શકીશું. તો ગુરુને પણ આ પ્રિય લાગશે અને સતત આપણી ઉપર અમી દ્રષ્ટિ રહેશે, કરુણા રહેશે, દયા સતત વહેતી રહેશે. પણ આપણે આવી આપણી અવસ્થા બનાવવી પડશે. ખાલી અહીંયા આવીએ છીએ અને દેહના માધ્યમથી પાછો દેહના કર્તવ્યથી આપણું મન એમાં સાથે જોડાઈ જાય છે. હવે મનની વાત આવે છે ત્યારે બાપુજી કહે છે, તન મન ને ધન તમે તો આપી દીધું છે, તો પછી મન કેમ પાછું આવી જાય છે? ઘણા કે મારું મન માનતું નથી, મારે સત્સંગમાં આવવું છે પણ આજ મન નથી, ઈચ્છા નથી થતી. પણ ઈચ્છા કેમ નથી થતી? કે હજી તમારો અધ્યાસ આ બાજુ ચાલે છે, જગત બાજુ. આ જગતની વૃત્તિઓ છે ને એ બહિર્મુખ છે, આપણે તો અંતર્મુખ કર્યા છે. તો અંતર્મુખમાં મનને મનાવવું, મનને અમન કરી દીધું છે અને નિજ નામ સતનામ સાથે જોડી દીધું છે, તો પછી મન ક્યાંથી રહ્યું? જો મન ચેતનમાંથી ઊભું થયું હતું ને ચેતનમાં બાપુજી વાળી દીધું, તો પછી આપણે પાછું મનને આપણે વાંક આપીએ કે મારું મન માનતું નથી. સંકલ્પ વિકલ્પ રહિત આપને બનાવ્યા બાપુજી. એક જ વિચાર, સત્ય વિચાર, જે સ્વરૂપમાં આપણો વિચાર હોવો જોઈએ એ સત્ય અને સાત્યતાવાળો હોવો જોઈએ. આ સત્ય અને સાત્યતાવાળું જીવન બનશે ને તો જ આપણે સાચા શિષ્ય ગુરુના છીએ અને ગુરુના માધ્યમથી આપણે અહીંયા બધા ભેગા થયા છીએ. આ આશ્રમ આપણા માટે જ બાપુજીએ ઊભો કર્યો છે. કેમ કે ઘરે કદાચ રહીએ તો ભેળસેળ્યું જીવન થઈ જાય છે, પણ આ માધ્યમ બનાવ્યું છે તો પૂનમના કંઈ કોઈ પ્રસંગ બને અને કોઈ વચ્ચે પણ આ ધારાને ચલાવવા માટે કોઈ આપણા ગુરુભાઈઓ આનું માધ્યમ બનાવે તો બની શકે એમ છે.
કાયમ રહેવું બાપુ, એ તો પહેલો ડોઝ ના અપાય, થોડો થોડો આપીએ, તો મોટો આપી દઈએ તો વિચાર જ પડી જાય. એટલે થોડો થોડો ડોઝ આપીએ. પૂનમ સિવાય એકાદ બે દિવસ ગોઠવવા હોય તો ગોઠવી શકો છો. અને બાપુ કીધું એ મહિનો, આખો મહિનો કરવો હોય તો છૂટશે, પણ આ થવું જરૂરી છે. કેમ કે બાપુજી કીધું છે કે તમારા આ વ્યવહારની કમાણીમાંથી રૂપિયા તો બહુ પ્રાપ્ત થશો, હું તમને આપીશ ખરો, પણ એને વાપરશો ક્યાં? એની સમજણ આપી છે. સત્કાર્યમાં વાપરવા, ગુરુ આશ્રમમાં જરૂર છે તો ત્યાં વાપરવા, અથવા ઘરે સંતોને બોલાવો ને તો સંતોને અમૃતવાણી બીજાને પીરસો ને એમાં પણ જો આ દ્રવ્ય વપરાય ને તો અન્ન કહેતા અન્ન શુદ્ધ થાય તો અન્નપૂર્ણા બની જાય, મન શુદ્ધ થાય તો સંકલ્પ વિકલ્પ રહિત સત વિચારવાળું થઈ જાય, અને ધન કહેતા જે આપણે સંપત્તિ અને સંતતિ સુખ આપતી થઈ જાય. જો આ શુદ્ધ થાય તો જ. અને આના માટે આપને ગુરુ મહારાજ આપને આવું બધું દયા કરુણા આપી છે, તો આપણે એ દયા કરુણાને આપણા સ્વરૂપ સાથે જોડીએ તો જ આપણે સાચા માનવ બની શકીશું. માનવ બનીને માનવ મુક્ત થઈ ચેતન બનીશું અને ચેતનના આધારે આપણે પરમાત્માના ધામ જઈ શકીશું. પરમધામથી આવ્યા છીએ અને પાછા પરમધામ પહોંચવું છે તો આ દેહનો સંગ ચાલે એવો નથી. દેહ તો શમશાન સુધી હતો, એ તો ગુરુ મહારાજે હરી લીધો, હવે દેહ રહેવા દીધો નથી. એટલે હું મરી જઈશ એ વાક્ય તો આવું જ ના જોઈએ. જો હું મરી જઈશ એ વાક્ય આવશે તો દેહનો અધ્યાસ ચાલુ છે. જો દેહનો અધ્યાસ ચાલુ છે તો મારું હજી એવું બન્યું નથી, પણ આ ગુરુ મહારાજ વાણી માથેથી આપે છે આકાશવાણી, એટલે બોલે મારું જીવન નથી બન્યું, મને તો હજી ભય છે કે હું મરી જઈશ એવું, પણ મને એવું આ તો ગુરુ મહારાજ પ્રેરણા કરે છે અને બોલાવશે તો કંઈક માં ઉતરશે, એટલી મને સમજ છે. એટલે આપણે આ માધ્યમથી આપણું જીવનને ધન્યતા તરફ લઈ જઈએ અને ખૂબ ખૂબ આનંદ કરીએ વાલા. એક જ વિચાર કરજો વાલા કે જગતની વૃત્તિઓ, પ્રવૃત્તિઓ, વ્યવહાર, પ્રસંગ ભલે કરીએ, પણ એમાં લેપાવાની જરૂર નથી. અને કદાચ એની પ્રાધાન્યતા આપવી હોય તો કેટલી મારી પ્રસંગમાં જરૂર છે તો એને અપનાવવું, ભાઈ ચાલશે, સત્સંગમાં જવાની જરૂર છે તો એનાથી વિમુખ થઈ જવું એ આપણું જીવનને કર્તવ્ય છે. તો આપણે પહેલી પ્રાથમિકતા કોને આપવી? કેમ કે આપણે જગતવાસી નથી, હવે કેવા છીએ? પરમધામના પંખીડા છીએ. તો પરમધામના પંખીડાનું રહેવાનું સાધન આપણે ગુરુ મહારાજે બનાવી આપ્યું છે. તો પ્રસંગોમાં ખેંચાવ ભલે, પણ મારાપણાનો દાવો ઊભો ના થાય. હું જઈશ નહીં તો મને શું કહેશે, મારે જવું જોઈએ, મારી ફરજ છે. તો આ ફરજ બને છે ને આપણી, તો આ ફરજ બને છે તો આપણે આને પેલી પ્રાધાન્યતા આપીશું તો આપણા સ્વરૂપની નિષ્ઠા એટલી મજબૂત થશે અને એ નિશ્ચયના માધ્યમથી આપણે બહુ આનંદ કરીશું. બોલો સદગુરુ મહારાજ.